નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્રાપ અને ગોળી મિક્સમાં રફ છે અને વ્હાઈટ છે અને અમુક દાણા કલરના છે. એટલે આ રીતની રફ છે ને 100% રિયલ હીરાની ગેરંટી, 100% રિયલ હીરાની ગેરંટી. ને તમને ઓછામાં ઓછી 20 કેરેટ મળી શકશે ને વધુ જોવે તો મળી શકશે, પણ ઓછામાં ઓછી 20 કેરેટ તમને મળી શકશે. ને સાઇઝની વાત કરીએ તો 51ની સાઇઝ છે અને ભાવની વાત કરીએ તો 55 રૂપિયા ભાવ છે. કેરેટનો ભાવ 55 રૂપિયા છે. અને ડબલ સિંગલ બંને તમને જે અનુકૂળ આવે એ તમે બનાવી શકો છો. અને બનાવવાની વાત કરીએ તો 65થી 70% બનાવાય, બાકી હવનું અલગ અલગ હોય, જેને જે અનુકૂળ આવે એ બનાવી શકે છે. ને ઝીરમ કસર આવશે, ઝીરમ કસર આવશે. એટલે આ રીતના હીરા છે, 100એ 100% તમારા કામના થતા હોય તો બે વખત વીડિયો જોઈ લેજો. અને જો તમારે 100એ 100% કામના થતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે ને એની ઉપર તમારું એડ્રેસ મોકલજો. ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરી જો અને આંગળીયા ઓફિસે જો તમારે પેમેન્ટ દેવું હોય તો પણ થઈ શકશે. અને ફક્ત આપણે ગુજરાતમાં જ રફ મોકલી છીએ, ગુજરાત બહાર આપણે રફ મોકલતા નથી. એટલે આ રીતની રફ છે, તમારા કામની થતી હોય તો તમારા સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલજો અને કોલ ન કરતા. આ રીતની રફ છે, બે વખત વીડિયો જોઈ જજો, 100એ 100% કામની થાય તો મને એડ્રેસ મોકલજો. ને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે બીજાને પણ કામની થતી હોય તો વીડિયો કામમાં આવે. એટલે આ રીતની રફ છે, 51 આજુબાજુની સાઇઝ, 55 રૂપિયા ભાવ, 100% રિયલ હીરાની ગેરંટી. વ્હાઇટ ક્રાપ મિક્સમાં, ગોળી અને ક્રાપ બે મિક્સમાં છે ને અમુક અમુક દાણા કલરના છે. ને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.